નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો કિસાન કોંગ્રેસ દ્વારા તાત્કાલિક સહાય પેકેજની માંગ. મિત્રો, રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં થયેલા અણધાર્યા વરસાદે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. તો જેના કારણે મિત્રો ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. મિત્રો, ખાસ કરીને કેરી, દાડમ, કેળા, લીંબુ, જામફળ અને પપૈયા જેવા બાગાયતી પાકોને આ કમોસમી વરસાદથી મોટો ફટકો પડ્યો છે. મિત્રો, પાક તૈયાર થવાના આરે હતો ત્યારે આવેલા મિત્રો કમોસમી વરસાદે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. તો બાગાયતી પાકો ઉપરાંત મિત્રો ખેતી પાકોમાં મગ, અડદ, તલ અને મિત્રો બાજરાનો પાક પણ વરસાદે અસર હેઠળ આવ્યો છે. ખેડૂતોએ કરેલી મહેનત અને ખર્ચ પાણીમાં ગયા હોવાનું મિત્રો હાલ અત્યારે ચિત્ર ઉપસી રહ્યું છે. તો આ પરિસ્થિતિમાં મિત્રો કિસાન કોંગ્રેસના પ્રદેશ મિત્રો અધ્યક્ષ પાલભાઈ આંબલિયાએ રાજ્ય સરકાર દ્વારા મિત્રો આકરા પ્રહારો કર્યા છે અને તેમણે મિત્રો જણાવ્યું છે કે સરકારે હજુ સુધી કોઈ પણ મિત્રો કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું નથી, જે ખેડૂતો મિત્રો પ્રત્યેકને સરકારની મિત્રો ઉદાસીનતા દર્શાવે છે. પાલભાઈ આંબલીએ મિત્રો આક્ષેપ કર્યો હતો કે જો મિત્રો કૃષિ મંત્રી સેટેલાઇટ ઇમેજ દ્વારા મિત્રો કયા ખેડૂતોએ કયો પાક વાવેતર કર્યો છે તેમની માહિતી મેળવી શકતા હોય તો કયા ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે અંગેનો સર્વે પણ કરાવી શકે છે. તો ખાસ કરીને મિત્રો પાલભાઈ આંબલિયાનું કહેવું છે કે જે પણ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે તેમને મિત્રો પૂરેપૂરું વળતર મળવું જોઈએ. પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આજે આ જિલ્લાઓમાં ભારે વરસાદ આવશે. હવામાન વિભાગની આગાહીના પગલે આજે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને મિત્રો વાત કરી દઈએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની આગાહી છે. અત્યારે મિત્રો ડાંગ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને મિત્રો ચારે બાજુ વરસાદી વાદળો છવાયા છે. ડાંગમાં મિત્રો કમોસમી વરસાદથી કુદરતી સૌંદર્ય સોળે કળાએ મિત્રો ખીલી ઉઠ્યું છે. તો તમારે ત્યાં હાલ અત્યારે મિત્રો કેવું વાતાવરણ છે અને શું મિત્રો તમારા વિસ્તારોની અંદર હાલ અત્યારે મિત્રો વરસાદ છે કે નહીં, નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વરસાદથી કેરીના પાકને મોટું નુકસાન, તેત્રીસ ટકાથી ઓછું નુકસાન.
મિત્રો, કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાએ વલસાડ જિલ્લામાં તબાહી મચાવી દીધી છે. ત્યારે મિત્રો, મિની વાવાઝોડાના કારણે કેરીના પાકને થયેલા નુકસાનનો સર્વે પંચાણું ટકા પૂર્ણ થઈ ગયો છે. આ દરમિયાન મિત્રો, બાગાયત અને ખેતીવાડી વિભાગની સોળ ટીમોએ લગભગ મિત્રો સોળથી લઈને સત્તર હજાર આંબાવાડીઓનું મિત્રો નિરીક્ષણ કર્યું છે. તો એસડીઆરએફના નિયમો મુજબ તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થાય તો જ મિત્રો વળતર મળે છે. તો ખેડૂતોના કેરીના પાકને મોટું નુકસાન થયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદથી અગરિયાઓને મોટું નુકસાન. કચ્છમાં પડેલા કમોસમી વરસાદથી કચ્છના મિત્રો નાના રણમાં અગરિયાઓને મોટું નુકસાન થયું છે. એટલે કે મિત્રો, મીઠાના જે પણ ખેડૂતો છે તેમને મિત્રો મોટું નુકસાન થયું છે. રણમાં દર વર્ષે ત્રીસ લાખ ટન મીઠાનું ઉત્પાદન થાય છે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો, કમોસમી વરસાદથી ચાર લાખ ટન મીઠું અટવાયું છે. વરસાદના કારણે મિત્રો મીઠાના પાટામાંથી મીઠું ખેંચવાની કામગીરી અટકી ગઈ છે. પાણી ભરાવાથી મિત્રો મીઠું ઉપાડવા માટે ટ્રક મિત્રો રણમાં ઊંડે સુધી જઈ શકતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, સરકારે કરી મોટી જાહેરાત. જાણો મિત્રો, આનો લાભ કોને કોને મળશે? મિત્રો, ખાસ કરીને સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે મિત્રો, રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાની છે. આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત મિત્રો નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે. સરકાર મિત્રો સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી મિત્રો લોકોને આર્થિક લાભ થાય. મિત્રો, આવી જ એક મહત્વપૂર્ણ પહેલમાં કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત મિત્રો પાત્ર પરિવારોને દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી મિત્રો મોકલવામાં આવશે, જેથી મિત્રો યોજનામાં સંપૂર્ણ પારદર્શિકા જળવાઈ રહે. આ યોજનાનો લાભ ફક્ત મિત્રો તે લોકોનો જ મળવાનો છે જેઓ મિત્રો નીચેના માપદંડો પૂર્ણ કરે છે. એટલે કે મિત્રો આ એક હજાર રૂપિયાની સહાય એવા લોકોને મળવાની છે, એટલે કે મિત્રો જે અરજદાર રેશન કાર્ડ ધારક હોવો મિત્રો ફરજિયાત છે, પરિવારની વાર્ષિક આવક બે લાખથી ઓછી છે તેમને મિત્રો એક હજાર રૂપિયાની સહાય મળવાની છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવેલું હોવું જોઈએ. ખાસ કરીને મિત્રો જે પારદર્શિતા માટે ફરજિયાત છે. આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના મિત્રો દસ્તાવેજો એટલે કે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર. આમાં મિત્રો કેવી રીતે અરજી કરવાની રહેશે તો મિત્રો સૌપ્રથમ તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યાં મિત્રો રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ માટે અરજી કરવાની રહેશે. આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશ ખબર. આ દૂધના ડેરીએ મિત્રો દૂધના ખરીદ ભાવમાં કર્યો દસ રૂપિયાનો વધારો. રાજ્ય બનાસ ડેરી બાદ વધુ એક ડેરીએ ખરીદ ભાવમાં વધારો કરતા પશુપાલકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. કચ્છની મિત્રો સરહદ ડેરી તરફથી પશુપાલકોને મોટી ભેટ મળી છે. રૂપિયા સાતસો એકાણુંથી વધારી અને આઠસો ને એક રૂપિયા પ્રતિ કિલો ફેટે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો કચ્છના પશુપાલકોને સરહદ ડેરીએ મોટી ભેટ આપી છે. પીએમ મોદીના આગમન પહેલા કચ્છના પશુપાલકોને સરહદ ડેરીએ મોટી ભેટ આપી છે. દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અત્રે મિત્રો ઉલ્લેખનીય છે કે આગામી જૂનથી નવો ભાવ લાગુ થશે. ઉલ્લેખનીય છે કે મિત્રો થોડા દિવસ અગાઉ બનાસ ડેરીએ પણ ખરીદ ભાવમાં વધારો કર્યો હતો. બનાસ ડેરીએ દૂધના ભાવ વધારતા પશુપાલકોમાં આનંદ વ્યાપી ઉઠ્યો હતો. ડેરી દ્વારા આગામી એક જૂનથી દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસ રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય કર્યો હતો. જોકે મિત્રો કિલો ફેટે દૂધના ભાવમાં વધારો કરવાને લઈને ગ્રાહકોને મિત્રો કોઈ પણ અસર નહીં થાય. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતના હીરા ઉદ્યોગ અને કામદારો માટે સરકારે સહાય પેકેજ જાહેર કર્યું. મિત્રો ગુજરાત સરકારે બેરોજગાર હીરા કારીગરો અને વૈશ્વિક મંદીથી અસર પામેલા હીરાના એકમો માટે સહાય પેકેજની જાહેરાત કરી છે. રાજ્યના વિવિધ જિલ્લાના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા મિત્રો સંગઠનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રજૂઆતો કર્યાના બે મહિના પછી સરકારે શાળા ફી, લોન વ્યાજ અને વીજળીની ડ્યુટીમાં આ સહાયની જાહેરાત કરી હતી. જેમાં ખાસ કરીને મિત્રો સુરત અને રાજ્યના અન્ય ભાગોમાં હીરા ઉદ્યોગ લગભગ બાર લાખ કામદારોને રોજગારી આપે છે. તો કુદરતી હીરાની માંગ અને ભાવમાં નોંધપાત્ર ઘટાડો થતા આ ઉદ્યોગ ત્રણ વર્ષથી મિત્રો કટોકટીમાં છે. દેશો વચ્ચે યુદ્ધ અને સંઘર્ષો અને અમેરિકા અને ચીન જેવા મુખ્ય અર્થતંત્રોમાં મંદીના કારણે મિત્રો માંગમાં તીવ્ર ઘટાડો થયો છે. સરકારે મિત્રો જાહેર કરેલા સહાય પેકેજ હેઠળ બેરોજગાર હીરા કારીગરોના બાળકોની શાળાની મહત્તમ રૂપિયા તેર હજાર અને પાંચસો રૂપિયા સુધીની ફી ચૂકવવામાં આવશે. તો શિક્ષણ વિભાગની માર્ગદર્શિકા અનુસાર આ સહાય direct benefit transfer D B T system દ્વારા મિત્રો શાળાઓને ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી મિત્રો રોહિણી નક્ષત્રનો પ્રારંભ શરૂ.
મિત્રો, મોટે ભાગે રોહિણી નક્ષત્ર ચોવીસ અથવા તો પચીસ મેની આજુબાજુ બેસતું હોય છે. કેમ કે મિત્રો, રોણ નક્ષત્ર બેસવાની સાથે જ મિત્રો ચોમાસું બેસવાની એક્ટિવિટી સક્રિય બનતી હોય છે. રોહિણી નક્ષત્રને આપણે રોણ તરીકે પણ ઓળખીએ છીએ. વર્ષ બે હજાર પચીસ દરમિયાન મિત્રો રોણ નક્ષત્ર વર્ષ બે હજાર પચીસ દરમિયાન રોણ નક્ષત્ર પચીસ મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રમાં વિધિવત પ્રવેશ તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ એટલે કે વૈશાખ વદ તેરસના મિત્રો રવિવારે નવ અને ચોત્રીસ મિનિટે બેસી ગયું છે. રોણ નક્ષત્ર મિત્રો ચૌદ દિવસનું હોય છે. બદલી વાક્યો પ્રમાણે મિત્રો રોણ નક્ષત્રમાં પ્રથમ ભાગમાં જો વરસાદ થાય તો તે વર્ષ મિત્રો પાણીનો અભાવ રહે છે. આ નક્ષત્રમાં મિની વાવાઝોડા અને તીવ્ર કડાકા ભડાકા સાથે કરા સ્વરૂપે વરસાદ પડતો હોય છે. આ નક્ષત્રમાં મિત્રો વરસાદના છાંટા પડતા હોય તો પણ મિત્રો સારું ચોમાસું રહે તેવી અનુમાન ગણવામાં આવે છે. રોહિણી નક્ષત્ર વિશે કેટલીક માન્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસા પહેલા અંબાલાલની ખેડૂતોને સલાહ, વરસાદ આવે તો પણ મિત્રો હાલ ન કરતા વાવણી. મિત્રો, વાવાઝોડું ત્રાટકવાને કારણે આખા દેશનું વાતાવરણ ડામાડોળ થયું છે, ત્યારે મિત્રો ગુજરાતને પણ મોટી અસર થવાની છે. આવામાં આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હાલ મિત્રો અંબાલાલ પટેલે વાવાઝોડાના લેટેસ્ટ અપડેટ આપતા જણાવ્યું છે કે રત્નાગીરી આસપાસ સિસ્ટમ પહોંચી છે. ડિપ્રેશનના કારણે મિત્રો રત્નાગીરી અને કોકણમાં અતિભારે વરસાદ આવ્યો છે. મિત્રો, સિસ્ટમ આગળ વધતા મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસથી લઈને એકત્રીસ મે દરમિયાન સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડવાના છે, પરંતુ દરિયો ભારે તોફાની બનશે અને સમુદ્રમાં કરંટ જોવા મળશે. પાસઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તો અઠ્યાવીસ મેથી સત્તાવીસ જૂન સુધી પવનની ગતિ વધવાની છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને પણ નુકસાન થવાનું છે. તો ગુજરાતમાં ચોમાસાના આગમન વિશે કહ્યું કે મિત્રો છ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે. તો આ વરસાદથી મિત્રો ખેડૂતોએ વાવણી ન કરવી અને એકવીસ જૂન બાદ વાવણી કરવી યોગ્ય રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપશે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા મિત્રો ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોના મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર અપાશે. તો કુદરતી આફતીઓના કારણે થતા મિત્રો નુકસાનીના કિસ્સામાં ખેડૂતોને મિત્રો વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે.
અને મિત્રો સાઠ ટકા કરતા વધારે જો નુકસાન થયું હોય તો તે મિત્રો વધુમાં વધુ ગ્રાન્ટ હેક્ટર માટે રૂપિયા પચીસ હજાર રૂપિયા સુધીનું વળતર છે તે મિત્રો ખેડૂતોને મળવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો દેવાદાર બન્યા. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતા વધુનું દેવું થઈ ગયું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર સરેરાશ મિત્રો પાંચ લાખ અને પાસઠ હજાર રૂપિયાનું દેવું છે. તો ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો હાલ અત્યારે દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતા પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. તો કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર મિત્રો તેતાલીસો ને અઢાર રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા નોંધાય છે. ખાસ કરીને મિત્રો રાજ્ય સરકાર એવો દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ ગઈ છે, પરંતુ તમે જ મિત્રો જોઈ શકો છો કે હાલ અત્યારે ગુજરાતના ખેડૂતો દેવામાં મિત્રો ડૂબતા જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીવીસી પાઇપલાઇન ખરીદવા મળશે ખેડૂતોને બાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય. મિત્રો જે પણ ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવું હોય તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. આ પાઇપલાઇન ખરીદવા માટે સબસિડી એટલે કે સહાય આપવામાં આવશે. ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે રૂપિયા બાવીસ હજાર અને પાંચસો રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો આ યોજના એ ખેતીવાડીની યોજના છે, જેમની અંદર તમને મિત્રો વધુમાં વધુ બાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો ત્રણ પ્રકારની પાઇપો માટે આ સહાય આપવામાં આવે છે. મિત્રો યોજનાનું ખાસ નામ વોટર કેરિંગ પાઇપલાઇન યોજના છે, જે ખેતીવાડીની હાલ એક મિત્રો યોજના છે, જેમને અંદર ખેડૂતોને પાણી લઈ જવા માટેની પાઇપલાઇન માટે આ સહાય આપવામાં આવે છે. જેમને અંદર મિત્રો ત્રણ પ્રકારની પાઇપો છે, એટલે કે મિત્રો H D P pipe, P V C pipe, lamination woven flat tube, આ ત્રણેય પ્રકારની પાઇપલાઇન ઉપર અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે. આ યોજનાને અંદર મિત્રો સામાન્ય ખેડૂતોને કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજારની સહાય, જે પણ મિત્રો બંનેમાંથી ઓછું હશે તે ખેડૂતોને મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો ગુજરાતની અંદર pak vima yojana છે તે મિત્રો શરૂ કરવી જોઈએ કે નહીં? તો મિત્રો pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે તેવી મિત્રો હાલ અત્યારે સમાચારો મળી રહ્યા છે.
આ વખતે ખાસ કરીને મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ પણ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. મિત્રો, ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકની અંદર મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી ગુજરાતની અંદર કરવામાં આવશે. તો શું મિત્રો ગુજરાતની અંદર pak vima yojana છે તે મિત્રો ફરીવાર શરૂ થવી જોઈએ કે નહીં? કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર pak vima yojana છે તે મિત્રો શરૂ છે, ફક્ત મિત્રો ગુજરાતની અંદર pak vima yojana છે તે મિત્રો હાલ અત્યારે બંધ છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ pak vima yojana ફરીથી શરૂ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે જાણી લેજો. તમે પણ મિત્રો જો પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે છે. તો મિત્રો તમારા બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તેમને લઈને મિત્રો મહત્વપૂર્ણ સમાચારો આવ્યા છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મિત્રો ખેડૂતોના બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો અત્યાર સુધીમાં ઓગણીસમા હપ્તાના પૈસા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થયો હતો. અગાઉ મિત્રો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હોય છે. આ આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ ખેડૂતોને મિત્રો આવતા મહિનાની અંદર એટલે કે મિત્રો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ખાસ કરીને મિત્રો તમામ ખેડૂતોને જ્યારે પણ ઓગણીસમો હપ્તો મળ્યો હતો તેનાથી લઈને મિત્રો હાલ અત્યારે ત્રીજો મહિનો પણ ચાલી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો હપ્તો જૂન મહિનામાં મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે ત્રણસો રૂપિયાનું બોનસ. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ માટે ટેકાનો ભાવ મકાઈ માટે રૂપિયા બાવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ અને બાજરી માટે રૂપિયા છવ્વીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો જુવાર હાઇબ્રિડ રૂપિયા તેત્રીસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી રૂપિયા ચોત્રીસો ને એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તેમજ મિત્રો રાગી માટે બેતાલીસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નિયત કરવામાં આવ્યા છે. બાજરી, જુવાર અને રાગી માટે ટેકાનો ભાવ ઉપરાંત રૂપિયા ત્રણસો રૂપિયાનું પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. તો ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા મિત્રો લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર તથા રાગીની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવનાર છે.